છેલ્લા ઘણા વખતથી અનેક લોકો સાયબર ફ્રોડ કરતા લોકોના ચક્કરમાં ફસાતા હોવાના બનાવ પોલીસ ચોપડે નોંધાયા છે, જેમાં ખાસ કરીને ભણેલા ગણેલા યુવક યુવતીઓ પણ આવા ભેજાબાજોની જાળમાં ભેરવાઈને લાખો રૂપિયા ગુમાવી બેસે છે. આવો એક બનાવ Navsari માં પણ સામે આવ્યો છે, જેમાં પીએચડીનો અભ્યાસ કરતી વિદ્યાર્થીની પણ પાંચ હજાર કમાવા જતા પાંચ લાખ ગુમાવી બેઠી છે. સાયબર ક્રાઇમના બનાવો દિવસે ને દિવસે વધતા જાય છે, જેમાં અલગ અલગ મોડ્સ ઓપરેન્ડી દ્વારા ભેજાબાજો લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે. ત્યારે આવા બનાવોમાં પોલીસ પણ મોટાભાગના લોકોના પૈસા પાછા અપાવવા માટે પ્રયત્નશીલ બની છે. તો Navsari શહેરમાં આવેલી કૃષિ યુનિવર્સિટીમાં તમિલનાડુથી પોસ્ટ હાર્વેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પીએચડીનો અભ્યાસ કરવા આવેલી યુવતી પૂર્ણિમા વેણુગોપાલ સાયબર ક્રાઇમનો ભોગ બની છે, જેમાં આ યુવતીની બહેનપણી દ્વારા તેને લિંક મોકલવામાં આવી હતી, જેને ખોલતા જ સાયબર ગઠિયાઓ દ્વારા યુવતીને શેર માર્કેટમાં લોભામણી લાલચ આપી પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યા હતા, જેમાં યુવતીએ પ્રથમ પાંચ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી છ હજાર રૂપિયાનો નફો મેળવ્યો હતો. ત્યારબાદ યુવતીને વધુ પૈસા નાખવા માટે ભેજાબાજોએ દબાણ કર્યું હતું. તે પછી યુવતીએ પ્રથમ બે લાખ અને એમ કરીને કુલ પાંચ લાખથી વધુ રકમ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં રોકાણ કર્યા બાદ તેણીને પોતાના ઇન્વેસ્ટ કરેલા રૂપિયા પાછા મેળવવામાં મુશ્કેલી આવતી હતી, જેથી તેને પોતાની સાથે ફ્રોડ થયાનો અહેસાસ થયો હતો. જે બાદ યુવતી ઓનલાઈન ફરિયાદ તો કરી હતી, પરંતુ ઓફલાઈન ફરિયાદ કરવા માટે તેણીને ભાષા બાધારૂપ બની હતી. તે માત્ર અંગ્રેજી ભાષા અને તમિલ ભાષા જાણતી હોવાથી સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક થઈ શક્યો ન હતો. તેણીને Navsari સાયબર પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ સાયબર પોલીસ દ્વારા તેના બેંક સ્ટેટમેન્ટ અને અન્ય જરૂરી દસ્તાવેજો મેળવી કે દાખલ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. આમ Navsari ખાતે સાયબર લૂંટનો એક વધુ બનાવ નોંધાયો છે.
मैं इधर Navsari एग्रीकल्चर यूनिवर्सिटी में पढ़ रही हूँ पीएचडी। मैं मुझे एक ही टेलीग्राम में एक ही लिंक फॉरवर्ड आ गई, आ, उसे coin B T C trading platform कर दूंगी। मैं भी उसे सच बोल रही हूँ, मैं भी दो हज़ार तीन हज़ार ऐसा ऐसा कर दूंगी। मेरा आ, चार लाख रुपी फाइव लाख रुपी वो अभी फ्रॉड होगा हो गई। फिर मुझे पता नहीं क्या क्या करूँगी। फिर सिंस मैं भी स्टूडेंट है, इसलिए मुझे पता नहीं क्या करूँगी।
कितना लॉस हुआ आपको?
अम, मुझे फाइव लाख का लॉस हुआ अभी तक। मेरा पापा का अ, पैसा वो मुझे प्रॉफिट सिक्स थाउजेंड रुपीज़ हुआ है।
प्रॉफिट कितना हुआ था सर?
फिर मेरा आ, मैं बाद में पूरा लॉस आ गई।
फिर फिर बाद में क्या हुआ?
मुझे भी पता नहीं क्यों करूँगी। वो फ्रॉड प्लेटफॉर्म है, मुझे पहले पता नहीं। फिर वो लास्ट में मुझे पता है वो फ्रॉड प्लेटफॉर्म है, ऐसा है कॉइन बीटीसी ट्रेडिंग प्लेटफॉर्म। ऐसा मैं भी सोच मुझे पहले सोच नहीं कर दिया, इसलिए ऐसा ऐसा आ गई।
ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ્સની વાત કરીએ તો એટલા બધા સ્કેમ્સ ડેઇલી બેઝિસ ઉપર થતા હોય છે અને તેમાં પ્રેક્ટિકલી અગર આપણે જોવા જઈએ તો જે એજ્યુકેટેડ લોકો છે તે વધારે વિક્ટિમાઇઝ થાય છે.
વેલ, અત્યારે આ જે ક્રિમિનલ્સ છે તે તમને કોઈક ને કોઈક રીતના ઇન્વેસ્ટમેન્ટ માટે એન્ચાન્ટ કરે છે અને સ્ટોક માર્કેટમાં નવી નવી ટિપ્સ આપવાના બહાને તમને શ્યોર શોટ પ્રોફિટ કરી આપે એવા દાવાઓ સાથે એક અલગ લિંક આપે છે. એ લિંકથી જ્યારે તમે એપ ડાઉનલોડ કરો છો ત્યારે તમને એક અલગ એ લોકો પ્લેટફોર્મ આપે છે કે જેમાં તમે તમારું ડીમેટ એકાઉન્ટ પણ ખોલાવો છો અને પછી તેના બેઝિસ ઉપર જ તમે તમારું સ્ટોક માર્કેટનું ટ્રેડિંગ કરો છો. વેલ, જ્યારે બી તમે આ બધી વસ્તુ ઉપર ટ્રેડિંગ કરો છો ત્યારે તમને બિલકુલથી એવું દેખાશે કે તમે બહુ ઇઝીલી આઈપીઓમાં ઇન્વેસ્ટ કરી શકો છો. સિમિલરલી, તમે લોઅર અને હાયર સર્કિટ્સવાળા જે શેર્સ છે તે શેરને બહુ ઇઝીલી એની અંદર તમે ટ્રેડિંગ કરી શકો છો. તમને તમારું પ્રોફિટ પણ સારું એવું હાઈપ થતું બિલકુલથી દેખાશે. બટ પ્રેક્ટિકલી આ બધી વસ્તુ એક સ્કેમ હોય છે, કારણ કે આ અમાઉન્ટ જ્યારે બી તમે વિડ્રો કરવા જશો ત્યારે it would not be possible કે તમે અમાઉન્ટને વિડ્રો કરી શકો. વેલ, આવા જે સ્કેમ્સ છે તેમાં હું પહેલાંથી લોકોને કહી રહ્યો છું કે એક ટાઈમ એવો હતો કે જ્યારે તમારા ગેજેટને હેક કરવામાં આવતા હતા તમારા લગીન પહોંચવા માટે, બટ હવે સિનેરિયો ચેન્જ થઈ ગયો છે. હવે જે ક્રિમિનલ્સ છે તે તમને હેક કરે છે તમારા ગેજેટ લગીન પહોંચવા માટે. So it is very important કે જ્યારે બી આપણે વિક્ટિમાઇઝ થાય તો we should immediately contact on one nine three zero, which is Central Cyber Crime complaint number. Parallelly આપણે એક અલગ કમ્પ્લેન આપી શકીએ છીએ W W W dot cyber crime dot G O V dot in ઉપર.
Bureau report, N T C News, Navsari.